જો આવી રીતનું છે. आ गया आ गया यार, कब से मैं इसकी तेरी थी। આમાંથી થોડું ઝાઝો નથી નાખવા આપણે. તો જો આવી રીતે Kabutar આવી ગયા સરવા માટે. જો જાય છે ધીમે ધીમે. ઈંડા ઓલા તો એ રીતે જનરલ મેડિકલ હોય ત્યાંથી આસાનીથી મળે. ઘણા ચેપી રોગ જેવા હોય તો એની સામે રક્ષણ આપે એવડો. થોડોક હેલ્થ બેક બરોબર રહી. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં તેના સ્વાગત છે બધાને ફરી વાર એકવાર હોર હોર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે છે ને થોડું ઘણું કબૂતરનું નીરું છે એટલે ઓલે સાઈડમાં થોડા ઘણા સરે છે. જો બાજરીને એવું થોડું ઘણું નાખ્યું છે એટલે બચ્ચા જેના છે એ Kabutar સરે છે બચ્ચાને, થોડા ઘણા બીજા પણ છે તો એ સરસ છે અત્યારે. બાકી અત્યારમાં આપણે સિરાજીને ખોલવા માટે ચડવાનું છે અત્યારે હમણાં. અને બાકી આપણે એક પાવડર લેવા છે મસ્ત મજાનો કબૂતર માટે, તો બીમાર ન પડે એટલા માટે. તો એવડે પાવડર પણ આપણે કુંડીમાં થોડો ઘણો નાખ્યો આજે. તો પહેલેથી જ આપણે એક બે દિવસ પહેલાં હું લાવ્યો હતો, તો ત્યારે નાખી દીધો. ત્યારે આપણે કંઈ વીડિયો નહોતો બનાવ્યો, પણ અત્યારે આપણે પાછો થોડો ઘણો આજે નાખશું. તો કુંડીમાં થોડો ઘણો આપણે નાખશું પાણી સાથે, તો પાણીની સાથે થોડો પાવડર પણ આપણે મેળવી દઈશું. તો પાણી જો કુંડીમાં આપણે જોઈ તો ઓછું છે થોડું ઘણું, તો એટલું બધું કંઈ ઝાઝું છે નહીં. તો થોડું ઘણું પાણી ભરી દઈએ અને પછી નાખી દઈએ આપણે દવા પાવડર. અને જો આવડા બાકી સરસ છે, અહીંયા બાજરી નાખેલી છે ને એટલે સરસ ઈવડી. બાકી જો આપણે સેટઅપ સામે રહ્યો આવી રીતના છે કંઈક અત્યારનો લુક, મસ્ત લુક આવી રહ્યો છે. અને સીધાજી ક્યારના વાટ જોઈ રહ્યા છે, તો ફટાફટ આપણે એને અત્યારમાં ખોલી નાખીએ અને આવી પાછા નીચે ફટાફટ. તો હાલ આપણે એને ખોલતા આવી પહેલાં. તો આપણે સેટઅપની ઉપર આવી ગયા છીએ, તો આને પહેલાં આપણે ખોલી નાખીએ અને પછી આપણે તમને એક વાત કહું. તો થોડું ઘણું છે ને કહેવા જેવું છે તમને, એટલે કહું. હમણાં તો બહારને ગયા છે બહાર અને આની અંદર છે જુઓ. તો અહીંયા બંધ છે અને અહીંયા જો ભાઈ સાહેબ અહીંયા ક્યાં આવી આવે છે, સાઈડમાં આવી આવે છે, ક્યાંથી આવે, ઉપરથી આવે છે મને લાગે. જો આ પણ એનો દરવાજો ખોલી નાખ્યો છે, ગયા. હાલોને કરી દઈ પેક હવે, નકર પાછા આમાં રાજ કરી દે તો આમાં કોઈ નહીં આવવા દે. તો આને હમણાં પેક કરી દઉં. બાકી આને ખોલી નાખીએ થોડું ઘણું સાઈડમાં લઈ લઈ, એટલે પછી કબૂતરામાં આવી શકે એમ. તો હાલો રહેવા દઈએ આને આમને હવે. તો જો આની અંદર અત્યારે રોલર ભાઈ સાહેબ બેઠા છે, રોલર કબૂતર આપણે સિર્ફ નામ કા રોલર. અને આમાં તો અંદરમાં જોઈએ તો બચ્ચા જ છે, બાકી આમાં કાંઈ છે નહીં હજી. આમાંથી તો ગયા છે બંને કબૂતર બહાર અત્યારે. અને જો ચાટીને ભાઈ સાહેબ નીચે ગયા છે. તો હાલો આપણે જઈએ નીચે અને થોડું ઘણું પછી કુંડીમાં પાવડર દવા થોડીક નાખી. તો અત્યારે જઈ નીચે પહેલાં આપણે. હાલો તો મિત્રો યાર, અત્યારે જઈએ આપણે ફટાફટ ડેમની અંદર થોડું ઘણું પાણી ભરી આવી, પછી કુંડીમાં નામી અને થોડી ઘણી દવા આપણે જે નાખવાની છે એ નાખી. તો ફટાફટ જઈ પહેલાં પાણી ભરી આવી, પછી દવા નાખી અને પછી તમને જંગલી કબૂતરનો માળો બતાવવાનો છે. એક ભાઈની કમેન્ટ આવતી હતી તો બતાવી દઈશું બચ્ચા જે છે એ થયા છે કે નહીં એમ. તો અહીંયા છે જો આની છે ને ઉપર છે, તો અહીંયા છે જંગલી કબૂતરનો માળો. તો હાલો પહેલાં આપણે પાણી ભરી આવી, પછી કામ કમ્પ્લીટ કરીને પછી તમને બતાવું હમણાં. તો હાલો જાય ડેમમાં. તો મિત્રો આપણે પાણી ભરીને આવી ગયા છીએ, તો ફટાફટ પાણી નામ દઈએ હાલો પહેલાં, પછી આપણે કામકાજ બીજું કરીએ.
તો હાલો, થઈ ગયું છે કમ્પ્લીટ લગભગ. તો કુંડી ભરાઈ ગઈ છે મિત્રો. તો આપણે આવડો પાવડર છે આપવાનો છે. તો આવડો કંઈક મેડિકલથી હું લાવું છું મોવાથી. તો થોડો ઘણો આપણે રક્ષણ આપે. થોડા ઘણા બીમારને એવું કબૂતર રહેતા હોય તો આપણે એને થોડો ઘણો આપણે એને પાઈ શકીએ આવડા, તો એનાથી થોડોક હેલ્થ બેક બરોબર રહે. તો જો આવી રીતનું છે, થોડો ઘણો આપણે કુંડી છે તો એમાં થોડો ઘણો આપણે નાખી દઈશું, થોડાક 4-5 ગ્રામ જેટલો. તો 4-5 લીટર પાણી એમાં હમાય છે, તો 4-5 ગ્રામ એટલો નાખી દઈશું. તો થોડા ઘણા ચેપી રોગ જેવા હોય તો એની સામે રક્ષણ આપે એવડો પાવડર. તો આ જો તો તમને જોતો હોય તો તમારા મેડિકલેથી, જનરલ મેડિકલ હોય ત્યાંથી આસાનીથી મળી રહે. તો જો આવી રીતના એક આવે છે, 100 રૂપિયા આજુબાજુ આની પ્રાઇસ હોય છે. તો આપણે આમાંથી એક અલગ બીજા ડબ્બામાં લઈ લીધો છે અને આને પાછું આપણે પેકિંગ કરી દીધું છે જો. અને બીજા ડબ્બામાં આપણે લઈ લીધો છે, એમાંથી થોડો થોડો નાખી રાખશું, ખૂટી તો પાછો આમાંથી લઈશું ત્યારે. તો અત્યારે આને મૂકી દઈએ, બીજા ડબ્બામાં આપણે લીધો છે એવડે લઈ આવી. તો આવી રીતના પાવડર આવે છે જો. તો મિત્રો, જો આપણે આ શીશીની અંદર ભરેલો છે એવડી પાવડર થોડો ઘણો કાઢી લીધો છે અને પાછી આપણે પેક કરી દીધું છે ઓલી જે જુતી આપણી પાસે પડી ગઈ એવડી, કારણ કે થોડુંક ખુલ્લું રહે ને પછી સારું ન રહે, એટલા માટે આપણે પાછું પેક કરી દીધું છે અને ડાબલીની અંદર થોડો ઘણો લઈ લીધેલો છે. જો આવી રીતનું કંઈક છે. તો આને છે ને આપણે થોડો ઘણો આ ઢાંકણાની અંદર લઈ લઈએ અને પછી કુંડીની અંદર નાખી દઈએ. તો જો આને છે ને થોડો ઘણો લઈ લઈએ આપણે, તો એટલો નાખીએ આપણે કુંડીની અંદર. જો તો થોડો ઘણો વધી જશે એવું જ લાગે છે, પણ એકાદો ખાંગડો છે ને નાખી દઈએ પાછો અંદર. તો હાલો એટલો નાખી દઈએ હવે. તો આ રહી કુંડી. તો આવી રીતનું થોડો ઘણો મિક્સ થઈ જાય ને એટલે સારું પડે. તો મળી ગયો છે કુંડીની અંદર મિક્સ થઈ ગયું છે. તો થોડુંક છે ને પીળો કલરનું પાણી થઈ જશે એટલે. તો હાલો આને ઢાંકીને મૂકી દઈએ પાછું હવે આપણે. તો મિત્રો, આપણે પાણીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે ફટાફટ જાય જંગલીનો માળા જોઈએ. તો હું છે હું એમ જોઈએ, કદાચ બચ્ચા થઈ ગયા છે, જોઈએ આપણે હું છે હું એમ માળા ઉપર, કારણ કે ભાઈની કમેન્ટ આવતી તો એક બે વાર કમેન્ટ આવી છે લગભગ કે બચ્ચા જંગલીના થયા છે કે નહીં, જંગલી કબૂતર ક્યાં ગયા એમ. તો હાલો આપણે જોઈએ. તો જો કબૂતર બેઠું છે, વીડિયો નથી હજી. અને એક જો આપણે વ્હાઈટ પણ બેઠું છે. તો જો હમણાં સાયકલની આમ જોઈ, જો જાય છે ધીમે ધીમે. ઈંડા ઓલા તો હજી કંઈ ઉજરા નથી લાગતા કબૂતર તો, બાકી સાઈડમાં આવી ગયું છે ઓલા પણ. અને બે બચ્ચા થઈ ગયા છે એના પણ. તો આને છે ને તમને બતાવી દઉં, કબૂતર સાલું પીટવાની ટ્રાય કરે મને. તો જો મિત્રો, આવી રીતના કંઈક બચ્ચા છે આના, અને મને મારવાની કોશિશ કરે કબૂતર સાલું. તો અઘરું છે બેક, હારું અઘરું તો છે આ હતી હો. જો મારે છે પાછું. તો મિત્રો, તો આવી રીતના બચ્ચા છે બે અને બે ઈંડા પીડા છે આપણે નાખ્યા થાય ઓલા કબૂતરને એવડાઈ. તો હાલો ભાગીએ, કારણ કે તડકો છે બે એટલે બે હદી પાછા એને તો અહીંયા નીચે આપણે. મિત્રો, અત્યારે જો બે કબૂતર સરવા માટે આવે છે થોડા ઘણા. તો શીંગના દાણા એ કાલે આપણે આપ્યા હતા ને, એટલે કાયમના વ્યવહાર થઈ જશે, એટલે આપણે થોડા થોડા દાણા આપણે આપતા હોય ગમે ત્યારે, એટલે આપણે આવી એટલે આપણી પાસે આવે તરત. જો સિરાજ એક રહ્યો અહીંયા ને એક કંઈ જો નીચે આવી ગયા છે. થોડા ઘણા થોડી ઘણી શીંગા નીચે પડી છે, તો આપણે થોડા ઘણા એને છે ને દાણા કાઢીને આપી દો. આવી રીતના આગળ આવે છે. અવાજ સાંભળે ને તો આને ખબર પડી શીંગ ફોલવાનો. જો આવી ગયું બીજું પણ, તે પણ આગળ બેઠું છે ને નીવડી. તો હે ને થોડાક આપણે નજીકમાં લાવવાની ટ્રાય કરી. એટલે એટલે બેટા, એટલે બેટા, લે આ ગયા. તો આવડો મજા છે ને બચ્ચા છે એના, એટલે એ છે ને કોઈના હાથમાં નહીં આવવા દે. જો આવડો આ જે છે ને પેલું કબૂતર ઈવડી, આ સિરાજભાઈ છે જહા મેર્યા, એનું જોઈએ હવે આવે તો. એ આમ તો નહીં આવે. ले भाई तू खा। तो अभी दूसरे वालों को भी दे देते हैं। ये रहा दूसरा वाला। તો હાલો એને પણ એક દાણો દઈ, એ પણ મોજમાં આવે ને દેખ. જો તો કેટલા બધા કબૂતર આવી ગયા છે જો તમે ઘણી વારમાં. આ બંને સિરાજી માટે બે ખાઈ ગયું છે ઓલું. જો આ એકલું રહી ગયું આ બાજુ, એની વચ્ચેથી દાણા આવી ગયા, નીચેથી એને ખબર ન પડી એટલે. જો આ તો ફોલો એને દે તો બોલો. ટ્રેનિંગ ભાઈ છે આપણે કેવા ખૂનખાર થઈ ગયા છે બધા, કેવા હદે તો ધુરંધર નીકળે હદે. આ બધું આવવાની ટ્રાય કરી રહ્યા છે ધીમે ધીમે. આ તો હાથ ઉપર આવી ગયું. ફોયલા ભેગું તો આગળ ઝાપટી જાય. तुझे नहीं मिलेगा बेटे, तू थोड़ा सा प्रयास और कर ले भाई। ये भी खा जाता। સિરાજીને આવી રીતના આપણે છે ને આપણને ટ્રાય કરી આવે તો ભાગે, એ નહીં આવતું, ઓલું ખાઈ ગયું. એમ કે આવે એમ છે નહીં, આવડે બીવે બે ખારા. ચાલો થોડા ઘણા એના દાણા આપણે ખવડાવી દઈએ. તો મિત્રો, આપણે જોવાના ઘણા બધા દાણા ખાઈ ખવડાવી દે છે સિરાજીને દઈને. જો બંને રહ્યા અને એક તો અત્યારે છે ને મારા કંધાની ઉપર બેઠું છે, તમને બતાવી દે. ત્યારે થોડા ઘણા આપણે ઓછા બે દાણા આપ્યા છે ને એટલે થોડુંક મુંજાઈ ગયું છે, એટલે મારા ખંભા પર આવીને બેસી ગયું છે. હજી ગોતે મારા હાથ બાજુ જવાની ટ્રાય કરે છે. તો જો બાકી આ દઈ તો હાલો હવે પાછા હાલના થોડા ઘણા નીરી દઈશું. મિત્રો, અત્યારે જો આપણે થોડા ઘણું આપણે નીરું છે, બાજરી નાખી છે એટલે હંધાઈ કબૂતર આવી ગયા સરવા માટે. તો જો સિરાજન હંધાઈ આનો બહુ ન ભાવતી, કારણ કે શીંગના દાણા ખાઈ ખાઈને હવે બાજરી બહુ નથી ભાવતી. જંગલી પણ ઓલી બાજુ એક બે આવવાની ટ્રાય કરે છે. બાકી ખાટલામાં થોડું ઘણું અનાજ પણ સૂકવેલું લાગે છે. બાકી જો કબૂતર અહીંયા રહે અને જો ઉડી ગયા. મિત્રો, જો પાણી પીવે છે ધીમે ધીમે, દાણા બાણા સુધી ખાઈ લીધું અને છાંટીને જો પાણી પીને જાય છે. દવા આપણે એડ કરેલી છે એટલે પાણીનો થોડોક કલર છે ને બદલી જાય, થોડોક પીલાશ પડતો થોડોક થઈ જાય, બહુ ઝાઝો નહીં એટલે. તો મિત્રો યાર, અત્યારે છે ને એક બારી છે ને બંધ થઈ ગઈ છે એટલે બીજું કબૂતર છે અંદર આવી નથી શકતું. બહારનું આવીને આમ થઈ જાય ને તો વ્યૂ જાય છે. અને આપણે ખોલી નાખીએ જ ત્યારે આ બહાર થઈ ગયું એટલે એક અંદર હતું, બીજું છે ને આવવાની ટ્રાય કરતું ક્યારનું પણ આવી નથી શકતું. તો હવે આપણે ખોલી નાખીએ બારણી. જો ઓલી બાજુ પણ હંધું વાટકાના મને લાગે ખખડે છે, તો એ બાજુ પણ જવું છે, થોડું ઘણું પાણી બાણી દે એ બાજુ પણ. તો હાલો આ બાજુ આને છે ને કંઈક અટેચ કરી દે, ખુલે નહીં એમ, બંધ ન થાય એમ, ખુલે જાય તો આમ તો ખુલ્લી જ રાખવાની છે આપણે. તો આવી રીતના બંધ કરી દીધું છે, વાંધો નહીં આવે. તો હાલો થઈ ગયું છે કમ્પ્લીટ. ઓલી બાજુ આપણે જવાનું છે, એ બાજુ થોડું ઘણું દાણા પાણીને એવું કરી નાખીએ આપણે, એટલે મુખીભાઈ પણ મોજમાં રહી. તો હાલો એ બાજુ જઈએ આપણે હવે. અત્યારે આપણે મુખી બાજુ આવ્યા છે ને પાણી હંધું હાવ ખાલી થઈ ગયેલું છે, તો થોડું ઘણું આપણે પાણી ભરી દઈએ. તો બંને કબૂતર અહીંયા આવી ગયા કાંઠે, કારણ કે પાણી કંઈ છે નહીં એટલે તરસા છે. તો થોડું ઘણું પાણી આપણે નાખી દઈએ વાટકામાં અને થોડો ઘણો પાવડર પણ મિલાવી દઈએ એમાં. તો હાલો પહેલાં આપણે પાણીનું ભરી દઈએ, પછી આપણે થોડો ઘણો પાવડર એમાં નાખી. તમને હમણાં બતાવી દઉં પાવડર, જો કે આપણે સવારમાં એકવાર બતાવ્યો છે તમને. ડબ્બીમાં આપણે લઈ લીધો છે અલગ. તો હાલો થોડોક આમાં મિલાવી દઈએ. તો મિત્રો જો એટલો આપણે લીધો છે, એવું લાગે તો એ થોડોક જ નાખશું આમાંથી, બહુ ઝાઝો નથી નાખવો આપણે. તો જો આવી રીતના આપણે મિલાવી દઈએ આમાં વાટકામાં. તો જો થઈ ગયું છે કમ્પ્લીટ આપણે. હાલો બસ એટલો રેડી હવે. તો આને છે ને હમણાં હલાવી નાખો આમ, હાલો ને ઢાંકી દઈએ બાકી. તો મિત્રો તો આ થોડુંક પીળું પાણી થઈ ગયું છે, તો આપણે છે ને અંદર મૂકી હમણાં જુઓ તમે પીવે. જો પૂરે ફૂલ તરસા હતા બંને, કેવા પીવા માંડ્યા છે. અડધો વાટકો તો આમને પી ગયા બોલો. તો જો સાજુ ખરું પાણી પી ગયા છે. તો આને પાછું આપણે અંદર મૂકી દઈએ હવે. તો જાય છે મુખીભાઈ શબ્દો પાછા ઈંડા બીંડા છે કે નહીં એમ જોઈએ હમણાં આપણે. ઈંડા તો જોઈએ તો એક હતું આમાં, જો એક છે, એક કોને ખબર ક્યાં ગાયબ થઈ ગયું. તો મિત્રો જો આની અંદર આપણે છે ને પાણી મૂકી દીધું છે અને ઈંડું તો જો એક જ છે, બાકી દાણા ને એવું તો છે આમાં. જો કે શીંગના દાણા છે, થોડાક તલ છે અને બાકી થોડીક બાજરી છે આ ઠેલીમાં. તો બાજરી હોય તો બાજરી પણ નાખી દઈએ થોડી ઘણી. તલ છે ઢોળી નાખ્યા છે ચાલે, તો રહેવા દઈએ આને અહીં સાઈડમાં.
તો હવે સણ તો થોડી ઘણી છે, શીંગના દાણા ને એવું, એટલે કંઈ વાંધો હવે એમ છે નહીં. બાકી હાલો પેક કરી દઈએ આને, જઈ પાછા નીચે. હવે થઈ ગયું પેક, હાલો કામકાજ કમ્પ્લીટ. ચાલો જઈ નીચે હવે આપણે યાર એક લાઇકનું બટન યાર દબાવી દીધું. તો મિત્રો, તો ચાટીને હમણાં તો હાથમાં આવશે અહીં. એ આવ્યું. આજા બેટે આજા, દેખ इसमें દાને હે દાને, ખાને હો તો આજા. તો મિત્રો, સવાર તો આવતું હું હમણાં પાછું આવશે અહીં. તો થોડુંક પહેલાં જોવા છે અંદર છે કે કાંઈ ખાલી ખોટો આંટો ફેલ જાય એમ. એક દાણો આંબી ગયો મિત્રો. તો આ તો મને સાંસ મારે માળું તો ખરી. જોવા કેમ તમારે સાંસ મારે મને લાય દાણો એક હેઠો એમ કે એમને. આજા બેટે આજા. તો છાટીને આપણે હાથમાં તો લાવવું છે એક વાર હમણાં જુઓ. આજા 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 આ ચાલ એટલે આજા બેટે. તો મિત્રો, આવતું નથી હવે. इसकी दोनों की लड़ाई हो जाएगी अभी, मुझे ऐसा लगता है देखने में। देखिए देखिए देखिए, बहुत ही शातिर बंदा है चाटिन। देखिए अभी आएगा, आजा आजा। ट्राई करते करते फिर रह जाता है। आ गया आ गया यार, कब से मैं इसकी देरी थी आने की। तो देखिए, तो अभी इसको थोड़ा सा दाना वगैरह देते हैं। चलिए
મિત્રો, આપણે સિરાજને થોડા ઘણા દાણા છે આપણે નીરા છે. તો સિંગના ગોતી ગોતીને આમાંથી નીરા છે ને અત્યારે તો થોડા ઘણા વિધા પણ વીયા ગયા છે, તો જવા દઈએ ને. બાકી તો એનો એક પંખ છે અહીંયા પડ્યું, તમને બતાવી દઉં કેવી રીતનું છે એ પંખ. જો આવી રીતનું છે. તો હવે સિરાજીનું પંખ છે ભાઈ, જો તો છે ને લાલ એકદમ, તો સિરાજીનું છે આવડવા. તો હાલો ઘર બધું જઈએ સેટઅપે. તો મિત્રો યાર, પડી ગઈ છે હાજ ને આપણે થોડુંક શૂટમાં થોડુંક મોડું થઈ ગયું છે. તો અત્યારે સેટઅપ છે ઓલી બાજુ ને આપણે આવેલા હતા ખેતરમાં, થોડું ઘણું કામ હતું એટલે આવેલા હતા. તો અત્યારે પડી ગઈ છે હા અને મસ્ત મજાનું સનસેટ પણ થઈ ગયું છે. તો હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ છે. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો યાર, અને ચેનલ પર જ્યાં મિત્રો યાર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો મળશું ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી યાર, બાય.